આ ફિલ્મ કાલ્પનિક છે, પરંતુ એની અંદર જે બતાવવાની જે પ્રોસેસીસ છે એ મારા પોતાના અનુભવ, 25 વર્ષની તંત્ર વિદ્યાની અંદરના મારા એક્સપિરિયન્સીસને હું કહી શકું. અને અમે એને એવી રીતે બતાવ્યું છે કે જે સિનેમેટિકલી ફેન્ટસી બતાવે અને ના કે કોઈ અલગ રીતે આપણે એને નેગેટિવ એમાં લઈ જઈએ. આખી વાર્તા જે છે એનો પર્વ દશેરાની દિવસે પિક્ચરની અંદર થાય છે. માતાજીના પ્રાગટ્યનો દિવસ દશેરા ગણાય છે, વાઘ માતાનો દિવસ, તેથી પિક્ચરનું નામ દશેરા. શૂટિંગ અમે મેક્સિમમ ડાંગ, પછી આંબાપાડા, માયાદેવી અને પછી બાકીનું જે સેટ છે, જે ગુફા વગેરે છે, એ અમે સુરતમાં રિક્રિએટ કર્યું. રિસર્ચ એવું છે કે રિસર્ચનો આધાર અમે તંત્ર વિદ્યાની પુસ્તકોને રાખ્યો છે અને એની અંદરથી ડિરાઈવ કરી પંચતંત્રોની વાર્તા અને વિક્રમ વેતાલ જેવી વાર્તાઓને અમે ડિરાઈવ કરી એને એક નવો શેપ આપ્યો છે.
શક્તિશાળી એનર્જી ફીલ થાય છે, એ એનર્જી સ્ક્રીન પર લાવવા માટે શું ખાસ તૈયારી કરી?
સૌથી પહેલા તો અમારી આખી ક્રૂ, કાસ્ટ, ભગવતી જગદંબાનો આશીર્વાદ, આ ત્રણે ત્રણનો સમન્વય એટલે દશેરાની આ એનર્જી છે. મારા ક્રૂની અંદર સૌથી પહેલો હું એ લોકોને શ્રેય આપું છું, કારણ કે ક્રૂ મેક્સિમમ કામ કરે છે ત્યારે અમે લોકો ઓન સ્ક્રીન અથવા તો અમે ઓન એક્ઝિક્યુશન સારામાં સારું પરફોર્મ કરી શકીએ છીએ. સેકન્ડ, અમે આપીએ છીએ અત્યારે આપણા નવા સુરતની સમસ્ત કાસ્ટને. 95% of the actors are from Surat and some of them we have trained from Dang specially કે અમે આ પ્રકારનું ઓથેન્ટિસિટી બતાવી શકીએ. અને ત્રીજું છે મારી જગદંબાના આશીર્વાદ, જેના વગર આ કોઈ પણ વસ્તુ સંભવ નથી. પિક્ચરનો મૂળ ઉદ્દેશ્ય છે એન્ટરટેનમેન્ટ, અને એક એવું એન્ટરટેનમેન્ટ જે ઇન્ડિયાનું પાયરેટ્સ ઓફ કેરેબિયન અથવા તો ઇન્ડિયાનું હેરી પોટરને થોડું બતાવી શકીએ. ગુજરાતની અંદર આપણે આ ભાષા ગુજરાતીને પણ એક એવું સ્તર મળે કે આવી બધી ફિલ્મો જેમ કાંતારા વગેરે છે બનતી, તો આ પણ રિજનલ ફિલ્મનો એક એક્સપેરિમેન્ટ હોઈ શકે.